ચાલો, આજે એક સફર પર નીકળીએ, સમયમાં પાછા જવાની સફર. આપણે માનવ ઇતિહાસના એક એવા મોટા વળાંકને સમજવાના છીએ જેણે આપણને આપણે બનાવ્યા. ખબર છે, આ કોઈ સાધારણ વાર્તા નથી, પણ આપણી પોતાની, આપણી ઉત્પત્તિની ગાથા છે. કેવી રીતે ભટકતા જીવનમાંથી એક સ્થાયી સમાજનો પાયો નંખાયો એની વાત છે. તો સૌથી મોટો સવાલ એ છે કે હજારો વર્ષો સુધી ભટક્યા પછી આખરે એવું તો શું થયું કે માણસે એક જગ્યાએ એક જગ્યાએ સ્થિર થવાનું નક્કી કર્યું? વિચારવા જેવી વાત છે, નહીં? આ કોઈ નાનકડો ફેરફાર નહોતો સાહેબ, આ તો એક ક્રાંતિ હતી. ચાલો, આ ઐતિહાસિક કોયડાને આપણે સાથે મળીને ઉકેલીએ. તો આપણી આ વાર્તાની શરૂઆત થાય છે ભારતીય ઉપમહાદ્વીપના એ સમયથી, જ્યારે માણસનું જીવન એટલે બસ એક સતત સફર. જરા કલ્પના તો કરો એ દુનિયાની, જ્યાં ઘર એટલે કોઈ ચાર દિવાલ નહીં, પણ આખું આકાશ. આખું આકાશ જ એમનું ઘર હતું. હજારો હજારો વર્ષો સુધી જિંદગીની લય ઋતુઓ અને પ્રાણીઓના સ્થળાંતર સાથે જ બંધાયેલી હતી. મતલબ, આજે અહીં તો કાલે બીજે ક્યાંક. કાયમી ઘર એવી તો કોઈ કલ્પના જ નહોતી, કેમ કે જીવન પોતે જ એક લાંબી, ક્યારે ન અટકતી યાત્રા હતી. આ જે જીવનશૈલી હતી ને, એને આપણે કહીએ છીએ શિકારી સંગ્રાહક. મતલબ સિમ્પલ છે, જે મળે તે ખાવું. ક્યારેક જંગલી જાનવરોનું શિકાર કરીને પેટ ભર્યું, તો ક્યારેક જંગલમાંથી ફળ, ફૂલ કે કંદમૂળ શોધી કાઢ્યા. દરરોજ સવારે બસ એક જ પડકાર, આજે ભોજન ક્યાંથી મળશે? અને આ કામ માટે કુદરતનું ઊંડું જ્ઞાન અને જબરજસ્ત હિંમત જોઈતી હતી. હવે જુઓ, આ નકશો બતાવે છે કે આ પ્રારંભિક માનવો કોઈ એક જ જગ્યાએ નહોતા રહેતા. ના, એ તો આખા ઉપમહાદ્વીપમાં ફેલાયેલા હતા. અને રહેવા માટે કેવી જગ્યાઓ પસંદ કરતા? જ્યાં પાણી અને સારા પથ્થર આસાનીથી મળી રહે. જેમ કે મધ્યપ્રદેશમાં આવેલી ભીમબેટકા. એ જગ્યા આ વાતનો જીવતો જાગતો પુરાવો છે. પણ એક મિનિટ, આ લોકો માત્ર પેટ ભરવા માટે જ નહોતા જીવતા. ભીમબેટકાની ગુફાઓમાં જે ચિત્રો મળ્યા છે ને, એ સાબિત કરે છે કે એમની અંદર એક કલાકાર પણ હતો. જરા વિચારો, હજારો વર્ષો પહેલા પથ્થરની દિવાલો પર એ લોકો પોતાની દુનિયા, પોતાના અનુભવો અને પોતાની કલ્પનાઓને આકાર આપી રહ્યા હતા. તો ફરી એક સવાલ, આટલા મુશ્કેલ જીવનમાં ટકી રહેવા માટે એમની પાસે શું હતું? એમની તાકાત શું હતી? જવાબ છે ટેકનોલોજી. હા, ટેકનોલોજી. ભલે એ આજની જેવી હાઈફાઈ નહોતી, પણ એ સમય માટે તો એક મોટી ક્રાંતિ જ હતી. આ યુગને આપણે પાષાણ યુગ કહીએ છીએ. કેમ? કારણ કે પથ્થર પથ્થર જ એ સમયનું સ્ટીલ હતું. તીક્ષ્ણ ધારવાળા પથ્થરોથી શિકાર કરતા, જાનવરોનું ચામડું ઉતારતા, લાકડા કાપતા. સાચું કહું તો આ સાદા લાગતા ઓજારો વગર એ સમયમાં જીવવું લગભગ અશક્ય હતું. આ યુગ સાચે જ માનવ વિકાસમાં એક મોટી છલાંગ હતો.
આ પથ્થરના ઓજારોએ એક વાત સાબિત કરી દીધી કે માણસ માત્ર સંજોગોનો ગુલામ નથી, એ પોતાની બુદ્ધિથી પર્યાવરણને પોતાના ફાયદા માટે વાપરી શકે છે અને ટેકનોલોજીની આ જ શક્તિ ત્યારથી લઈને આજ સુધી આપણા વિકાસના કેન્દ્રમાં રહી છે. સારું, પથ્થરના ઓજારોએ જીવન થોડું તો સહેલું બનાવ્યું, પણ પણ એક એવી શોધ હતી, એક એવો ચમત્કાર હતો જેણે રાત અને દિવસ વચ્ચેનો ફરક જ મિટાવી દીધો અને માનવ જીવનને હંમેશા હંમેશા માટે બદલી નાખ્યું. પણ આપણને આ વાતની પાક્કી ખાતરી ક્યાંથી? તો સાંભળો, દક્ષિણ ભારતની કુર્નુલ ગુફાઓમાં પુરાતત્વવિદોને રાખના અવશેષો મળ્યા છે, એકદમ સ્પષ્ટ. અને આ રાખ કોઈ સામાન્ય રાખ નથી, એ હજારો વર્ષ જૂની વાર્તા કહી રહી છે કે આપણા પૂર્વજોએ પ્રકૃતિની સૌથી તાકાતવર શક્તિઓમાંની એક આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગ પર કાબૂ મેળવવો, આ એક સાચી ક્રાંતિ હતી. કેમ? એક તો હવે રાત્રે જંગલી જાનવરોનો ડર ઓછો થઈ ગયો, બીજું, ગુફાઓમાં અંધારાની જગ્યાએ પ્રકાશ આવી ગયો અને ત્રીજો અને સૌથી મોટો ફેરફાર, રસોઈ. ખોરાક રાંધીને ખાવાથી એ વધુ સુરક્ષિત, પચવામાં સહેલો અને વધુ પૌષ્ટિક બન્યું. આ કોઈ નાની સૂની શોધ નહોતી, એણે માણસના રોજિંદા જીવન અને કદાચ મગજના વિકાસને પણ એક નવી જ દિશા આપી દીધી. ચાલો, તો અત્યાર સુધી આપણે માનવીય શોધોની વાત કરી, પણ હવે હવે આપણી વાર્તામાં એક એવો વળાંક આવે છે જે કોઈ માણસના કારણે નહોતો આવ્યો. આ વળાંક ખુદ પ્રકૃતિના બદલાતા મિજાજને કારણે આવ્યો. એક એવું ગ્લોબલ ચેન્જ જેણે માનવ ઇતિહાસનો નકશો જ બદલી નાખ્યો. લગભગ બાર હજાર વર્ષ પહેલાં દુનિયાનું વાતાવરણ નાટકીય રીતે બદલાવા લાગ્યું. પૃથ્વી ધીમે ધીમે ગરમ થઈ રહી હતી. હિમયુગ, આઈસ એજ પૂરો થઈ રહ્યો હતો. અને આ કોઈ સામાન્ય ઋતુનો ફેરફાર નહોતો દોસ્તો, આ એક નવા યુગની શરૂઆત હતી. એક એવો યુગ જેણે માનવજાતિના ભવિષ્યનો પાયો નાખ્યો. આ ક્લાઇમેટ ચેન્જથી થયું શું? એક પછી એક ઘટનાઓ બનવા લાગી, જાણે કોઈ ડોમિનો ઇફેક્ટ હોય. તાપમાન વધ્યું એટલે ચારે બાજુ ઘાસના મોટા મોટા મેદાનો ફેલાઈ ગયા. હવે ઘાસ વધ્યું તો ઘેટા, બકરા અને હરણ જેવા ઘાસ ખાનારા પ્રાણીઓની વસ્તીમાં જાણે વિસ્ફોટ થયો. આ જોઈને માણસે આ પ્રાણીઓને સમજવાનું અને ધીમે ધીમે પાળવાનું શરૂ કર્યું. અને એટલું જ નહીં, ઘઉં અને જવ જેવા અનાજ પણ કુદરતી રીતે ઉગવા લાગ્યા. મતલબ ખોરાકનો એક નવો સ્થિર સોર્સ હવે એમની નજર સામે હતો. તો આ બધા ફેરફારોનું પરિણામ શું આવ્યું? એક ક્રાંતિકારી વિચારનો જન્મ થયો. એક સિમ્પલ પણ પાવરફુલ આઈડિયા: જો ખોરાક એક જ જગ્યાએ ઉગી શકે છે અને પ્રાણીઓને પણ પાળી શકાય છે, તો પછી તો પછી આમ તેમ ભટકવાની જરૂર જ શું છે? બસ, આ જ વિચારમાંથી પહેલા ગામડાનો પાયો નંખાયો. હજારો વર્ષોની ભટકતી જિંદગીનો અંત આવ્યો અને સ્થાયી જીવનની શરૂઆત થઈ. અને આ કોઈ એકાદ જગ્યાની વાત નથી.
પુરાતત્વીય પુરાવા બતાવે છે કે આ નવી જીવનશૈલી બધે જ ફેલાઈ રહી હતી. અત્યારના પાકિસ્તાનમાં મહેરગઢથી લઈને ઉત્તર પ્રદેશના કોલ્ડી હવા સુધી આપણને ઘઉં, ચોખા અને પાળેલા પ્રાણીઓના અવશેષો મળે છે. આ દરેક નાનો નાનો અવશેષ એક નવી સભ્યતાના ઉદયની મોટી વાર્તા કહી રહ્યો છે. અને આ જુઓ, આ છે મેહરગઢના ઘરોનું એક પુનર્નિર્માણ. આને ભારતીય ઉપમહાદ્વીપની સૌથી જૂની ગ્રામીણ વસાહતોમાંની એક ગણવામાં આવે છે. લંબચોરસ ઘર, અનાજ ભરવા માટેના ઓરડા, આ ખાલી ઈંટોનું માળખું નથી. ના, આ એક સમુદાયના જન્મનું પ્રતીક છે. પેલી જે ખેતી તરફની શિફ્ટ થઈને, આ એનું સીધું નક્કર પરિણામ હતું. પણ વાત ખાલી ખોરાક અને મકાનની નહોતી. સ્થાયી જીવનની સાથે સાથે ઊંડી સામાજિક માન્યતાઓ પણ વિકસી રહી હતી. મહેરગઢમાં એવા પુરાવા મળ્યા છે કે મૃતકોને સન્માન સાથે દફનાવવામાં આવતા હતા. અને એટલું જ નહીં, ક્યારેક ક્યારેક એમની સાથે બકરીઓને પણ. આના પરથી શું લાગે છે? કદાચ કદાચ એ લોકો મૃત્યુ પછીના જીવનમાં પણ માનતા હતા. આ એક વિકસિત સંસ્કૃતિની નિશાની છે. તો આમ શિકારી સંગ્રાહકથી શરૂ થયેલી આપણી આ સફર પહેલાં ખેતર અને પછી ગામડા સુધી પહોંચી. આ એક પરિવર્તને માનવ ઇતિહાસને એક નવી જ દિશા આપી દીધી. આજે જ્યારે આપણે આ ગગનચુંબી ઇમારતો અને સ્માર્ટ સિટીઝમાં રહીએ છીએ, ત્યારે એક સવાલ ચોક્કસ થાય છે કે જે રીતે ખેતીએ ગામડાને જન્મ આપ્યો, એ જ રીતે આવનારા સમયની ટેકનોલોજી આપણી વસાહતોને કેવો આકાર આપશે? આપણું માનવજાતનું આગામી મહાન સેટલમેન્ટ કેવું દેખાશે?